ગુજરાત લોકસભાની ચૂંટણી હાલ તેને ચરમ પર છે અને થોડા જ દિવસમાં જે છે ચૂંટણી યોજાવા જઈ રહી છે. ગણતરીના દિવસો બાકી છે. ભાજપ અને કોંગ્રેસ બંને સામેના ઉમેદવારને પરાસ્ત કરવા માટે છેલ્લી ઘડીના પ્રયાસો કરી રહી છે અને ત્યારે આ વખતે જોઈએ તો રાજકોટ બેઠક જે છે સતત ચર્ચાનું કેન્દ્ર રહ્યું છે. એક બાજુ પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં વિરોધ જોવા મળ્યો, ત્યારે હાલ જ જે છે રાજકોટમાં જે લેવા અને કડવા પાટીદારના વિવાદની જે પત્રિકા છે તે બજારમાં વહેતી થઈ છે અને આ પત્રિકાથી જે છે તે વિવાદનો મધપૂડો જે છે ફરી છંછેડાયો છે અને ત્યારે ઠેર ઠેર જે છે વિવાદ જે છે આ વખતે બંધ થવાનું નામ નથી લેતો. ત્યારે આ ચર્ચાને લઈને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવું તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો કે આ વખતે જોઈએ તો રાજકોટ બેઠક જે છે સતત ચર્ચામાં રહે છે અને હાલ જે છે એક પત્રિકા છે લેવા અને કડવા પાટીદાર સમાજની જે તેના વિવાદ વચ્ચેની પત્રિકાથી વિવાદ જે છે તે વધ્યો છે. સર, શું કહેશો આ પત્રિકાને લઈને?
જુઓ, આપણે કહેવાય છે ને કે ઊંધા ગણેશ બેસે ને એટલે પછી બધું ઊંધું જ થાય. આપણે કહેવતમાં કહેવાય છે કે ભાઈ અમે ગણેશ ઊંધા બેઠા. પરસોત્તમ રૂપાલા અમરેલીથી રાજકોટ લડવા આવ્યા ત્યારથી શરૂ કરો, શરૂઆતમાં આયાતીનો મુદ્દો હતો, પછી એની જીભાજોડી થઈ, પછી અત્યારે છેલ્લે તમે જે પત્રિકાની વાત કરી તે પણ ટૂંકમાં હજી સુધી હકનો રોટલો ખાવા દીધો નથી.
હા હમ હમ
શું થયું છે, પત્રિકાએ એક ઓર નવું તમને કહું તો એક પરિબળ ઉમેર્યું છે અને આ કોફિનમાં છેલ્લો ખિલ્લો કહીને એ ટાઈપનું છે ભારતીય જનતા પાર્ટી માટે.
હા
હવે સોશિયલ મીડિયા જે છે એ અનિયંત્રિત છે, ઓપન છે, ઓપન ફોર ઓલ છે, એની ઉપર સરકારી કોઈ પાબંદી નથી. બીજું, એને કોઈ સિરિયસલી લેવાની જરૂર નથી, હોય ભલે ગમે તેટલું વ્યવસ્થિત, પણ એ કોઈ રાજપત્ર નથી, કોઈ કોઈ પ્રિન્ટેડ કે માન્ય એવું દૈનિક નથી કે મીડિયા નથી, એમાં તો ગોફણિયા ઘાવ હોય.
હા
હવે એવી સોશિયલ મીડિયામાં એક પત્રિકા જે બહાર પડી, પત્રિકાનો સૂર બીજો કાંઈ નહીં, લાંબુ ટૂંકું ઘણું લખાણું છે, પણ એનો સૂર શું હતો કે ભાઈ રાજકોટની આ બેઠક જેમાં પરસોત્તમભાઈ અત્યારે લડી રહ્યા છે, એ બેઠક એમ કે ખરેખર તો લેવા પાટીદારોની છે, કારણ કે અહીંયા સાડા ત્રણ થી ચાર લાખ લેવા પાટીદારો છે. એ ક્રમશઃ એક વખત બે હજાર નવમાં કુંવરજી બાવળિયા કોંગ્રેસના જીતી ગયા, ત્યાર પછીથી મોહનભાઈ કુંડારિયાને આપ્યા, જે ત્રણ ટર્મથી જીત્યા હતા. આમ જુઓ તો તો એ પણ એમ કે કડવા. તો પત્રિકાનો સૂર એવો હતો કે ભાઈ આ કડવાની બેઠક થઈ ગઈ છે જે ખરેખર લેવાની હોવી જોઈએ, ઓકે. એટલે એમ કે હવે આપણી પાસે મોકો છે, કારણ કે પહેલી વખત એવું બન્યું છે કે લેવા પાટીદાર એવા પરેશ ધાનાણીને કોંગ્રેસે ટિકિટ આપી. હવે વાત અહીંયા હતી અને એ સોશિયલ મીડિયામાં હતી.
હા હમ હમ હમ
તો જો ભારતીય જનતા પાર્ટીમાં રણનૈતિક બૌદ્ધિકપણું હોત, રણનૈતિક કહું છું, બૌદ્ધિકપણું હોત તો એને શું કરવું જોઈતું હતું? પત્રિકાનો જવાબ પત્રિકાથી.
હા.
તમારી પાસે મેકેનિઝમ ક્યાં કમ છે? અને સિમ્પલી એટલું કરવાની જરૂર હતી કે ભાઈ આવી એક પત્રિકા સોશિયલ મીડિયામાં ફરતી હોવાનું જાણવા મળ્યું છે, એને બહુ ગંભીરતા નહીં આપવાની જરૂર નહોતી. આવી એક પત્રિકા ફરતી હોવાનું જાણવા મળ્યું છે અને એ પત્રિકાનો સૂર કંઈક એવો છે જેમાં લેવા અને કડવા એમાં વૈમનસ્ય સર્જાય. પરંતુ ખોડલધામની કૃપા, જો બુદ્ધિ વાપરવાની સવાલ હતો કે ભાઈ ખોડલધામની માં ખોડલની કૃપાથી આપણે ખોડલધામ નિર્મિત થયું ત્યારથી માંડીને આજ પર્યંત લેવા કડવા મટીને પાટીદાર બન્યા છીએ. એટલે કોઈ આવા તીખડી તત્વો આ ટાઈપની કોઈ પણ બોલી કરતા હોય તો સ્વાભાવિક આપણે એને ગંભીરતાથી લેવી પણ નહીં અને માં ખોડલ એને સદબુદ્ધિ આપે આમ, બસ that's all. લાંબુ ટૂંકું નહીં, લિખતીન સો એન સો. એટલે એમાં તમે લિખતીન તમારું વાપરો તો વાંધોય નથી. તો એક તો ઈ ઓથેન્ટિક ગણાત, કારણ કે તમારું લિખિતીન છે. ઓલી જે પત્રિકા છે એમાં લિખતીન કોઈ નથી, એટલે એ ઉટપટાંગ વાત થઈ, ભલે વાત સાચી હોય તો પણ. હવે ભારતીય જનતા પાર્ટી ક્યાં થાપ ખાધી અથવા તો બુદ્ધિપૂર્વક પગલા ભરી રહી છે, બે શબ્દ હું વાપરીશ. કેવળ થાપે નથી ખાધી, કારણ કે થાપ ખાવાની સંભાવના ઓછી છે, પણ હવે કુનેહપૂર્વક આ રીતે આગળ વધી રહ્યું એવું લાગે છે. અપરાધિત કૃત્ય એણે કર્યું હોય એવું તમને કહું છું. ભાઈ એણે ફરિયાદ નોંધાવી કે આમાં કોઈ પણ તત્વો હોય એને પકડો.
હમ હા
પોલીસે કાર્યવાહી કરી, ચાર લોકોને પકડ્યા, એ પણ પાટીદાર તો નીકળ્યા જ નીકળ્યા, પણ એનો છેડો પાછો ખોડલધામમાં પણ નીકળ્યો.
ચાર
હવે ફરિયાદમાં એફઆરઆઈ જે દાખલ કરીને એમાં પણ બુદ્ધિ વાપરવામાં આવી છે. એટલે આમ કહો તો કબુદ્ધિ ને આમ કહો તો બુદ્ધિ. કબુદ્ધિ એટલા માટે કે જો ભૂલથી આ લખાણું હોય તો એનામાં કબુદ્ધિ ગણાય, પણ ભૂલથી ન કર્યું હોય ને બુદ્ધિપૂર્વક કર્યું હોય તો આ તો પરસોત્તમભાઈને પાડી દેવાની જ વાત થાય. અંદરો અંદર જ કહું છું. શું કામ એફઆરઆઈમાં શું લખાવડાવ્યું છે કે જય ખોડલ જય સરદાર સાથે એક પત્રિકા, તમારે ઈ ક્યાં કહેવાની જરૂર હતી? ઈ તો આપણે કોકને મળીએ ત્યારે રામ રામ કરીએ, છૂટા પડીએ ત્યારે રામ રામ કરીએ, તો એમાં ઝઘડો થયો હોય કે સારી વાત થઈ હોય તો એમાં એમ ન કહેવાય જગદીશભાઈ અત્યારે પેલા રામ રામ કર્યું પછી જય શ્રી કૃષ્ણ કરીને ગયા, એવું કઈ કહેવાની જરૂર નથી. આવ્યા હતા અને આવી એક વાત કરી હતી એવું જ કરવાની વાત હતી ને. એને બદલે બુદ્ધિપૂર્વક કીધું કે પત્રિકા છપાણી છે, જય ખોડલ ને જય સરદાર. હવે આ બે જે શબ્દો છે, સૂત્રો કયો કે મંત્ર કયો, એ ખોડલધામ અને પાટીદારને બિલકુલ સ્પર્શતા શબ્દોને સૂત્રો છે, એ એ લોકો જ વાપરે ઓબ્વિયસલી. એના જેવા બંને જય સરદાર અને જય ખોડલ, એ બંને સૂત્રો જે છે ખોડલધામને અને પાટીદારને સ્પર્શે એવા છે. તમે જે ફરિયાદ નોંધાવી એમાં આ શબ્દથી શરૂ કરીને કહેવાની કાંઈ જરૂર નહોતી, પણ હવે જેણે કરી હોય, જો ભૂલથી કરી હોય તો એ બ્લન્ડર છે, અને ભૂલથી નહીં ને બુદ્ધિ પર કરી હોય તો એ ગદ્દારી છે.
તમારી જાણ ખાતર. શું કામ એ ફરિયાદ કર્યા પછી જેમ ચાર પકડાણા, હવે જુઓ પછી સિનારીઓ કેવો બદલાણો. સિનારીઓ એવો બદલાણો કે ખોડલધામના પ્રવક્તા એને જ્યારે મીડિયાએ પૂછવા ગયા કે ભાઈ તમારા જે ચાર યુવાનો પકડાયા છે એનો છેડો વાયા મીડિયા ખોડલધામને મળે એવું લાગે છે, તમારે શું કહેવાનું છે? હવે એણે જે કીધું એ ભયંકર મહત્વની વાત છે અને એ સમૂચા રાજકોટની બેઠકનું પરિણામ અત્યારથી સૂચવી દે એવી વાત છે. એણે એમ કીધું કે જેણે પણ ફરિયાદ કરી છે એક તો બાયસથી કરી છે, બાયસથી એટલે કે પૂર્વગ્રહથી, કારણ કે લેવા કડવા પાટીદારનો ભાગ્યે જ કોઈ એવો યુવાન હશે જે ખોડલધામ સાથે સંકલિત ન હોય. બધા મા ખોડલની સાથે તો હોય જ. એટલે નંબર વન એ જુદી વાત છે. નંબર ટુ, સારું થયું એને ફરિયાદ કરી. જુઓ હવે વાત શરૂ થાય છે. એ મિત્રએ એમ કીધું સારું થયું ફરિયાદ કરી, હવે પાટીદારોએ નક્કી કરવાનું કે એણે શું કરવાનું છે એમ. તમે જુઓ, અર્થાત એ લોકો રા લાગ જોઈને બેઠા હતા એના જેવું થયું. મને તરસ લાગી હોય ને તમે મને આગળ કયો શેરડીનો રસનું આપો, હું કહું ભાગશાળી સારું થયું તમે આ લઈ આવ્યા, મને અમથી તરસ લાગી હતી તમે શેરડીનો રસ પાયો, એના જેવું થયું કે પાટીદાર એટલે કે લેવા પાટીદાર ખાસ કરીને જે સાડા ત્રણ ચાર લાખ છે રાજકોટની બેઠક ઉપર, અંદર ખાને તો બધું જ ચર્ચાતું હતું ખરું કે નરેશભાઈ પટેલનો જોક એટલે કે ઝુકાવ જે છે એ પરેશ ધાનાણી તરફ છે, આવું અંદર ખાને કોઈ એનો આધાર પુરાવો હતો નહીં, પણ અંદર ખાને કહેતા હતા બધા લોકો, ચર્ચાતું હતું. હવે જેમ કે એ લોકો લાગ જોઈને જ બેઠા હોય અને જેમ દોડવું હોય ને ઢાલ મળે એમ એફઆરઆઈ ને ઢાલ બનાવીને એને કીધું સારું થયું. આમ કરવાથી હવે અમારા પાટીદારોએ નક્કી કરવું પડશે કે હવે અમારે શું કરવાનું છે. આ જે ભારતીય જનતા પાર્ટી વાળાએ, અને એણે બે વસ્તુ કરી પાછી, ફરિયાદી જે ચારે ચાર છોકરા છે ને નિર્દોષ અને અમારા દીકરા એવું શબ્દ વાપર્યા છે કે નિર્દોષ છે, એમાં કઈ ભડકામણી વાતે નથી પત્રિકામાં. તમે આખી પત્રિકા વાંચો, ઇવન તો પોલીસે કીધું આમ જુઓ તો પત્રિકામાં ભડકામણી જેવી કોઈ વાત છે નહીં. એમાં એમાં એટલું લખ્યું છે કે આ બેઠક કડવાની, અરે લેવાની હતી, કડવાની હોય ગઈ, એટલે આપણે જાગૃત રહેવું. તો એમાં કઈ ખોટું નથી. આજે શનિવાર છે, એમાં ભડકામણી શું વાત થઈ? આજે શનિવાર છે તો છે, એમાં ભડકાવાની ક્યાં વાત આવી? પણ તમે એને કોઈ બુદ્ધિપૂર્વક લઈ લ્યો તો એ તમારો વાંક છે. એમ એને તો તથ્યો મૂક્યા હતા કે ભાઈ આ આપણી બેઠક છે, હવે પહેલી વખત તક મળી છે એટલે હવે આપણે તક ગુમાવી નહીં, તો ભલે નહીં કરે. તો આ તો એ છોકરાઓ બોલ્યા પાટીદાર સમાજના બોલ, કોંગ્રેસ હોય તો ખુલ્લેઆમ બોલે કે નહીં કે ભાઈ હું લેવા પટેલ છું, વીસ વર્ષ પછી આવ્યો છું, તમારી પાસે સાડા ત્રણ લાખ મત છે, જ્ઞાતિ વાઇઝ કરો તો આપણે આમ, તો એમાં શું ખોટું? એ તો બોલી શકે, એમાં કઈ ભડકાવાનો ક્યાં પ્રશ્ન છે? દરેકને અધિકાર છે જ્ઞાતિ વાઇઝ મત માગવાનો, આપવા ન આપવા તો મતદારો નક્કી કરવાનું છે. તો ભારતીય જનતા પાર્ટીએ નંબર વન પહેલા તો એને ફરિયાદ કરવાની જ જરૂર નહોતી.
કારણ કે આ સોશિયલ મીડિયામાં છપાયેલું હતું, મેઇન સ્ટ્રીમ મીડિયામાં નહીં. કોઈ અખબાર કે ટેલિવિઝનમાં આવે તો તમે એને કંઈક કહી શકો. સોશિયલ મીડિયામાં તો ગમે તે આવે, ગોફણિયા ઘાવ છે. એક વાત તો ઈ, બીજું ફરિયાદ નોંધાવી એમાંય તમે બુદ્ધિપૂર્વક જે બે શબ્દો ઉમેર્યા એ હાથે કરીને તમે મરવાના ધંધા કર્યા એવું છે. જય માં ખોડલ ને જય સરદાર ને એ. નંબર થ્રી, તમને ખબર છે તમે પોલીસને ફરિયાદ કરવા કરતા તમે બુદ્ધિપૂર્વક તપાસ કરાવી લીધી હોત તો અત્યારે સરકાર તો તમારી છે જ, અને તમે અંધું કાળું ધોળું કેટલું કરો છો. એક ઓર સહી કે ભાઈ જુઓ તો કોણ છે, તો એ પોલીસ તો પકડી જ પાડ્યા હોત. ને ખબર જ્યારે પડે કે આ ચારેય પાટીદાર છે ને એ લેવા છે દાખલા તરીકે, તો બુદ્ધિપૂર્વક કહેવાય કે આપણે પછી સમજી લેશું, કઈ ફરિયાદ બરિયાદ નથી કરવી, કારણ કે એનાથી ઊંધો દાવ પડે ને. એક તો તમે ક્ષત્રિયોથી રોષથી અત્યારે પીડિત છો, માઇનોરિટીઝ તમને મત આપે એમ નથી, કોંગ્રેસના ડિવોટેડ મતોથી તમને મળે એમ નથી, કોંગ્રેસને જ મળવાના છે. દલિતથી માંડીને બાકી કેટલાક સમાજ જે છે એ પણ સ્વાભાવિક જ છે કોંગ્રેસ તરફ ઢળે. ભારતીય જનતા પાર્ટીમાં અસંતુષ્ટ જે પરાકાષ્ઠા એ છે. આવા સંજોગોમાં સાડા ત્રણ લાખ જેવી મત સંખ્યા ધરાવતા લેવા પાટીદાર અને એ સંવેદનશીલ સ્થિતિમાં હાલક ડોલક છે ક્યાં, અને મોટા ભાગે ઓલી તરફ જતા હોય એવું દેખાય છે, એવું લાગે છે, ચર્ચા થાય છે. તો એ સંજોગોમાં તો જેને રણનીતિકાર કહેવાય, બૌદ્ધિક સ્તરવાળા કહેવાય, એ લોકોએ ખામોશીથી કહેવું જોઈએ કે પહેલી વાત તો એ ફરિયાદ નથી કરવી. નંબર ટુ, આપણે એનો જવાબ સોશિયલ મીડિયા થ્રુ જ આપી દો તો વાત પૂરી થઈ જાય. પણ ફરિયાદ કરીને ચાર જણા તમે ફાઈ હેઠળ દીધા, એ તો એ છૂટી ગયા નિર્દોષ, સ્વાભાવિક જ છે, એને એ જામીન લાયક ગુનો હતો આપી દીધો. ન છૂટ્યા હોત તો ઓર વધ્યું હોત તો તો તમારે અમથું મર્યાદા વધુ થાત, પણ માની લો કે એ છૂટી તો ગયા, છૂટી ગયા એમાં એ તો છૂટી ગયા. ભારતીય જનતા પાર્ટી લેવા પટેલના રોષથી હવે નહીં છૂટે.
હમ સર, આપણે જોઈએ તો આ પ્રકારના જે છે આ વખતે આ પ્રકારના વિવાદો થતા રહ્યા છે અને આ આ પત્રિકા જ્યારથી જાહેર થઈ ત્યારથી હવે આપણે સર જોઈએ તો આની અસર ભવિષ્યમાં શું થઈ શકે? કારણ કે ચૂંટણી હવે નજીકના સમય છે અને એવા સમયે આ પ્રકારની જે વસ્તુ થવી, વિવાદ થવો કે કોને ભારે પડી શકે છે?
ઓબ્વિયસલી ભારતીય જનતા પાર્ટીને જ ભારે પડવાનો આ પત્રિકાને લાગે વળગે ત્યાં સુધી.
હમ
એટલા માટે નજીકના ભવિષ્યની મંગળવારે જ મતદાન છે, મંગળવારે મતદાન છે.
હા
હવે કઈ અને આજે આવતીકાલે મતદાનનો પ્રચાર જે છે, જાહેર પ્રચાર, એ તો થંભી જવાનો.
હા પૂર્ણ થઈ જશે.
પણ આ બધાના પડઘા ઝીલાયા કરવાના, પ્રચાર શાંત, પડઘા ચાલુ. પણ હજી આવતીકાલે પાછું અધૂરામાં પૂરું. ક્ષત્રિય સમાજનું વળી પાછું જયરાજસિંહના સંમેલન છે, સ્વાભાવિક જ છે એમાં ભારતીય જનતા પાર્ટી સાથે સંલગ્ન હોય એવા જ ક્ષત્રિય સમાજ જવાના, અને બાકી કેટલાક બીજા જે નાડોદાથી માંડીને અલગ અલગ પ્રકારના જે ક્ષત્રિય સમાજ એ પણ ભેગા થવાના.
આ પત્રિકાથી જે અત્યારે જેની આપણે ચર્ચા કરીએ છીએ એ બેઠક રાજકોટની બેઠક ઉપર જ અસર કરે એમ છે, બાકીમાં નહીં. તો રાજકોટની બેઠક જે અત્યંત સંવેદનશીલ છે અને એ ટમટમિયા દીવા જેવી આશા શું હતી કે ભારતીય જનતા પાર્ટીનું ગમે તેવું તો પણ સુગ્રંથિત સંગઠન જે છે, માઇક્રો પ્લાનિંગ જેને કહે છે, એવા સંગઠનને કારણે હજી કદાચ ભલે હાવ ઓછામાં ઓછા મતે બે પાંચ દસ હજાર મતે પણ પણ પરસોત્તમભાઈ કદાચ જીતી જાય તો જીતી જાય, આવી જે વાત હતી. પાંચ પાંચ લાખની વાત તો ભૂલી જ જાઓ, પણ કદાચ નીકળી જાય તો હવે સંગઠનના નામે નીકળી જાય એમ. હવે એ જે વાત હતી એ વળી પાછી આ પત્રિકાએ ખીલો ઠોકી દીધો, ત્યાં સ્પીડ બ્રેકર મોટામાં મોટું મૂકી દીધું. કારણ કે અત્યાર સુધી લેવા પાટીદારો જે સાડા ત્રણ લાખની આસપાસની સંખ્યામાં છે એણે કોઈ બહુ દ્રઢ નિર્ધાર નહોતો કર્યો. પરેશભાઈ આવ્યા, ખેર આવ્યા, અને અત્યારે મતદારો બહુ હોશિયાર થઈ ગયા, તમને વધાવે મમને વધાવે, કારણ કે કોઈ આમાં ટસરમાં પડવા માંગતું નથી. બધાના ધંધા ધાપા ઈધર ઉધર લેણા દેણી બધાના દરેક પક્ષની સાથે હવે આપણે થઈ ગયું છે, પ્રજાને પણ. એક જમાનામાં એવું હતું કે નેતાઓ પેલા જાહેરમાં બાંધતા ને અંદર હારે ચા પાણી પીતા, એટલે આપણે કહેતા કે ભાઈ આપણને બધવી મારે છે, ઝઘડાવી મારે છે. હવે પ્રજા એવી થઈ ગઈ છે, કારણ કે પ્રજા હવે તમે ને હું બહુ, તમે જુઓ આમ તમારે ને મારે કાંઈ લેવા દેવાની તો આપણે કેટલા ક્લોઝ ફ્રેન્ડ હોય એવું લાગે છે. તો આ સોશિયલ મીડિયાનો જમાનો છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો, એટલે હવે તમે કોઈનાથી છૂટાછૂત એટલે કે હાવ અસ્પૃશ્ય ન રહી શકો. ક્યાંક તો છેડા અડે, મારા ને તમારા મીડિયા થ્રુ છેડા અડ્યા એમ સમાજના નીકળતા હોય, કોઈના ધંધા દાપતિ, કોઈના કુટુંબ કબીલાથી, કોઈને બીજી કોઈ રીતે, કોઈની કલા કારીગીરીથી. તો હવે એ જે સમાજ હતો લેવા પાટીદાર, એમના સાડા ત્રણ લાખ લોકો હતા, એમાંથી માની લો કે પચાસેક હજાર માણસોને એમ થઈ ગયું હોય કે પરેશભાઈ ધાનાણી છે, જ્ઞાતિગત છે, ચાલો આપણે એને મત દેવા, પણ હજી ત્રણ લાખ વધતા હતા. અને એ ત્રણ લાખથી ન તો નરેશભાઈનું કહેવાનું કરતા હતા, ન તો પરેશભાઈનું કહેવાનું કરતા હતા. એ લોકો એમ નક્કી કરતા હતા કે ભાઈ આપણે, કારણ કે પરંપરાગત તો એ મતદારો ભારતીય જનતા પાર્ટીના છે, એ સ્વાભાવિક છે. અને ભારતીય જનતા પાર્ટીના નેતા એટલે કે પરસોત્તમભાઈએ લેવા કે કડવા પટેલને દાજ થાય એવું તો કંઈ બોલ્યા નથી, જે કાંઈ છે એ ક્ષત્રિય સમાજ પૂરતું છે. આ પરિસ્થિતિ ફરિયાદ કરીને ભારતીય જનતા પાર્ટી હાથે કરીને આવ પાણા મને વાઘ, આવ કુહાડી મારો પગ કાપ, એના જેવું એણે કર્યું. એટલે તમને કહું કે હવે એવી સ્થિતિ થઈ ગઈ કે જે બે પાંચ હજાર દસ હજાર મતથી જીતવાની આપણે એમ લાગતું હતું કે કઈ થશે, હવે જો આ પત્રિકાની જે કોઈ અસર થવાની છે, જે કે ખોડલધામે તો કહી જ દીધું છે કે હવે તો લેવા પાટીદાર સમાજે નક્કી કરવું પડશે કે આ લોકોને કેવા સબક શીખવાડે. એનું ગુજરાતી શું થયું? અને મેં કીધું તેમ આગલી રાતે તમને ભારતીય જનતા પાર્ટીની એટલી બુદ્ધિ હોવી જોઈએ કે ચારે ચાર છોકરાઓને છોડાવવા કોંગ્રેસના નેતા ત્યાં ગયા હતા. એટલે તમને ખબર હોવી જોઈએ કે કોંગ્રેસના નેતા જો છોડાવવા જાય તો શું કામ જાય? એનો અર્થ એમ છે કે પત્રિકાની પાછળ ગમે તેમ તો પણ એનો ક્યાંક તો ક્યાંક હાથ છે.
બરાબર, નંબર વન. નંબર ટુ કે એનો બચાવ કોણ કરી રહ્યું છે? ખોડલધામ. તો ખોડલધામ ને કોંગ્રેસ એ બે તો બુદ્ધિપૂર્વક એક થઈ ગયા અત્યારે માનવામાં આવે છે. તો તમારામાં એટલી સેન્સ ઓફ ન્યૂઝ, જેને કહી આપણને સેન્સ ઓફ ન્યૂઝ કહે છે, આપણને કેમ ખબર પડે કે અમુક સમાચાર પહેલે પાને જ આપણે લઈએ છીએ, અમુક છેલ્લે પાને લઈએ છીએ, કારણ કે સમાચાર પોતે બોલતા હોય કે મારું સ્થાન અહીંયા છે. એવી રીતે તમે જે ભારતીય જનતા પાર્ટી પાસે જે કોઈ રણનીતિકારો છે, હું માનું છું આનાથી મોટું બ્લન્ડર કોઈ નથી. પહેલેથી છેલ્લે સુધી આમ જો તો બ્લન્ડર જ બ્લન્ડર બધું કર્યું છે. અને આ કેસમાં તો ખાસ કાં એણે માથે રહીને કર્યું હોય તો એ અપરાધ છે, એ પછી ચૂંટણી પછી જેને જે થવું થાય, ટૂંકમાં એ અપરાધ છે. અને માથે રહીને ન કર્યું તો એ મૂર્ખ છે, બેમાંથી એક. પણ આમાં બિલકુલ સાલુકાઈથી કહી શકાય એવી કોઈ રણનીતિનો ભાગ નથી. એક થોડું ઘણો ટમટમિયા, મેં તમને કીધું એમ દીવડા જેવી જે આશા હતી કે વાંધો નહીં આવે, એમાં પણ આ ભારતીય જનતા પાર્ટીએ જ સેંધ મારી દીધી છે. એટલે આ પત્રિકાથી ભારતીય જનતા પાર્ટી માટે રાજકોટ અત્યંત કપરું હતું, એ અતિ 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 કપરું થઈ ગયું છે. હવે ભગવાન બચાવે.
પહેલા તો એવું લાગતું હતું કે પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ જે રીતનો વિરોધ થયો, કદાચ નેતાઓ જે છે જ્ઞાતિ ઉપર બોલવાનું બંધ કરી દેશે, પરંતુ સતત જે છે આપણે જોયું એ રીતે કે જ્ઞાતિ પર જે ટિપ્પણી છે તે ચાલુ રહી. તો સર એ શું લાગે છે, એનું શું અત્યારે? કારણ કે આપણે જોયું કે હવે કદાચ નહીં થાય પરસોત્તમભાઈને જે રીતે જોવા મળ્યું, પરંતુ સતત એ ચાલુ રહ્યું છેક ચૂંટણી સુધી.
એટલે દરેક વખતે ભૂલ નથી હોતી. ભૂલ અને અપરાધ અથવા તો ગણતરીપૂર્વકની ભાષા એ સમજાઈ જાય કે આ કુનેહપૂર્વક બોલવામાં આવેલી વાત છે, ભૂલ નથી. ભૂલ આ પરસોત્તમભાઈ બોલ્યા પછી ભૂલ હતી તો એને દસ વખત માફી માંગી, ઓલા લોકોએ ન સ્વીકારી જુદી વાત છે, પણ માગી કમસે કમ ભૂલ હોય તો. પણ ઉમેશ મકવાણા દાખલા તરીકે ભાવનગર વાળા, એને એણે વાત કરી સભાન અવસ્થામાં બુદ્ધિપૂર્વક બોલ્યા અને પાછું જડતાપૂર્વક એને વળગી પડ્યા. પત્રકારે એમ કીધું તમે એક સમાજ વિશે આ ખરાબ બોલી રહ્યા છો વગેરે, તો એણે કીધું ના ના ના, હું મારા સભાન અવસ્થામાં જ બોલું છું, આમાં મારી કોઈ વાત ખોટી નથી અને હું કઈ પરસોત્તમ રૂપાલા નથી કે હું માફી માંગુ. આને કહેવાય અપરાધજનક ભૂલ નહીં, ગુનો. કે તમે ચાઈ ચાઈને બોલો છો, તમારી બોલવા પાછળ કઈ ગણતરી છે બુદ્ધિપૂર્વક. ઇન્દ્રનીલ રાજગુરુ અહીંયા રાજકોટમાં, ભાઈ અત્યારે તમારે ક્યાં બોલવાની જરૂર હતી? ગાંધીજીમાં લુચ્ચાઈ હતી ને રાજીવ રાહુલ ગાંધીમાં સચ્ચાઈ હતી. હવે તમે ભલે ગમે તે માનતા હો, જો અમુક વસ્તુ તો આપણે જાણતા નથી હોતા. બિટવીન the lines, જેને પત્રકાર છે ને બે લાઈન છપાયેલી હોય ને એની વચ્ચે જે સફેદ કલરની કોરી જગ્યા હોય ને એને કહેવાય બિટવીન the lines. એટલે કે બે લીટી વચ્ચે છુપાયેલું સત્ય, છપાયેલું નહીં, છપાયેલું કાંઈક છે, છુપાયેલું સત્ય હોય છે. એ જે આપણે માનીએ છીએ એવી રીતના આ જે બોલે છે ને એ બિટવીન the lines સમજનારા સમજી શકે એમ છે કે આ કેવળ ભૂલ નથી, આ બુદ્ધિપૂર્વકની આમાં છે વાત, અને એટલા માટે ક્યારેક આવું પ્રયોગો કરવામાં આવતા હોય છે. એ પ્રયોગોના પછી જે લાભ લુભા હોય એ આપણે ખબર નથી એના શું લાભાલાભ છે એ, પણ આ પ્રકારના છીછરાવેડા કરવાના કેટલાક લોકો ગાળાગાળી પણ કરે છે. આપણે જાણીએ કેટલાય વિડીયો અત્યારે આવ્યા છે, આજકાલના જ બધા વિડીયો છે, કોંગ્રેસ વાળા ભાજપ, ભાજપ વાળા કોંગ્રેસ ઉપર, બધા અરસપરસ આવી રીતના છીછરાવેડા કરી છે. અહીંયા કરે છે, નેશનલ લેવલે પણ થાય છે, પણ ખાસ કરીને ગુજરાતમાં ઓછું જોવા મળતું હતું, ત્યાં પણ હવે આવું થવા માંડ્યું છે. એટલે દરેક વખતે ભૂલ નથી હોતી, ગણતરીપૂર્વકની ભૂલ હોય છે, અને એની પાછળનો આશય પણ એનો પોતાનો જે સ્વાર્થ હોય જે હોય તે પણ એ હોય છે. એટલે આ બધું અત્યારે છીછરાપણું ચાલી રહ્યું, કારણ કે એજન્ડા તમારું વિઝન ખુદનું નથી. એટલે તમને કહું, સંવાદ ખૂટે ને ત્યારે હંમેશા સંઘર્ષ શરૂ થાય. સંવાદ ખૂટે ત્યારે અને સત્ય ખૂટે ને ત્યારે ઝઘડા થાય તમારે. એટલે તમે કોઈ પણ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, ઇવન ભાજપની જ વાત કરો ને, તમે ક્યાંય ભારતીય જનતા પાર્ટીએ જે ઢંઢેરો બહાર પાડ્યો એ ઢંઢેરાની એકે વાત કરતો કોઈ નેતા ક્યાંય મળ્યો સાંભળવા તમને કે અમે આ ઉજ્જવલા યોજનામાં આમ કરશું કે ફલાણું આમ કરશું, સોલારમાં ફલાણું એટલી સબસિડી આપવાના છે, તમને પંચોતેર વર્ષથી ઉપરના થાવ તો મફત તમને આ કોઈ કહે છે કાંઈ? પરસોત્તમભાઈ આમને, દીકરાભાઈ તેમ, ક્ષત્રિય સમાજ આમને, પૂછડાભાઈ તેમ, કોળી સમાજ આમને, આ જ માથાકૂટ છે. અને પછી આપણે બધા આખી જિંદગી ફીફા ખાંડતા ફરીએ કે અમારો વિસ્તાર પછાત રહી ગયો, તો એમાં કોનો દોષ સાહેબ મને કયો? કારણ કે સવાલદાર પ્રજાને જવાબદાર તંત્ર મળતું હોય છે. આપણે સ્વયં ખામોશી જાળવી જઈએ તો તો કોઈ ફરક નહીં, અલબત્ત નેતાઓને એ જ જોતું હોય છે. આ સ્થિતિ છે ભાઈ.
સર, છેલ્લો પ્રશ્ન કે આપણે જોઈએ તો ગઈકાલે જે જામનગરમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન, એમાં પણ હજારોની જે છે સંખ્યા જોવા મળી અને ત્યાં પણ પાટીદાર સમાજનું પ્રભુત્વ છે અને એક બાજુ આપણે પત્રિકાની વાત કરી રહ્યા છીએ એ પ્રકારનું પણ થઈ રહ્યું છે. તો સર શું લાગે છે, આ હવે છેલ્લા દ્રશ્યો છે, હવે સર શું લાગે છે?
अब तो हवाएं ही करेगी रोशनी का फैसला, जिस दिए में जान होगी वो जलता रहेगा। જે રીતે નરેન્દ્ર મોદી આવીને ભારતીય જનતા પાર્ટીની સામે આંધી ઉઠી હતી, એનું જુનાગઢ, surendranagar અને જામનગર ત્રણેય જગ્યાએ બુદ્ધિપૂર્વક જ્યાં જે કેવું તો એક પણ શબ્દ વેડફા વગર એની એ કેપ્ટન ઇનિંગ રમીને વયા ગયા. surendranagar અને જુનાગઢ એ ઓબીસી વિસ્તાર આવે છે, કોળી સમુદાય વધારે છે, આહિર સમુદાય વધારે છે, મુસ્લિમ કોમ્યુનિટીઝ વધારે છે, સાંભળજો, દલિત સમાજ વધુ છે, એવા બંને જગ્યાએ, અને આ સુરેન્દ્રનગરમાં જુઓ તો દરબાર ક્ષેત્ર પણ આવે છે, તો એણે એ ફેક્ટર સામાજિક રાખ્યું બંને તરફ. અને એણે શું વાત કરી, આમ જુઓ તો કે ભાઈ આપણે સમાજ જે ઓબીસીમાંથી કોઈ ટકાવારી સત્યાવીસ ટકા છે એમાંથી ઓછા કરીને માઇનોરિટીઝને આપવાની કોંગ્રેસની મુરાદ છે એ હું પૂરી થવા નહીં દઉં વગેરે. ટૂંકમાં ઓબીસીને ત્યાં ધ્યાનમાં રાખ્યું. એકમાત્ર જામનગર હતું ત્યાં કેવળ ને કેવળ ક્ષત્રિય સમાજને ધ્યાનમાં રાખ્યો. જુઓ બાકીનું કોઈ નહીં, નહીં તો આહિર સમાજ ત્યાં છે, આટલો તમે સમજી લો, એ મુસ્લિમ કોમ્યુનિટીઝ પણ ત્યાં છે, ચાર લાખ છે, તો બાકી બધું છોડો, સૌથી એપી સેન્ટર શું છે? ક્ષત્રિય સમાજનું. એટલે ક્ષત્રિય સમાજ વિશે એને જે કાંઈ કરવું ઘટે, પછી શત્રુશલ્યજીએ પાઘડી પહેરાવી તો એ પાઘડી પહેરી રાખી બુદ્ધિપૂર્વક અને કીધું કે આ મને પાઘડી જો શત્રુશલ્યજી મહારાજ જામ સાહેબે પહેરાવી છે, એ પહેરાવી એટલે બધું આવી ગયું, જીત પાકી છે. અને ભૂચર મોરીથી માંડીને ક્ષત્રિય સમાજના મ્યુઝિયમ સુધીની વાત કરી અને સમાજને જીતવાની કમસે કમ અથવા તો હળવા પાડવાની કોશિશ કરી. એ કેપ્ટન આવો જ હોય. ટીમ આખી જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે કેપ્ટન પોતાની ઇનિંગ ખેલીને રમી જાય તો તમને એક અમુક સ્ટેજે તો લઈ જાય, કમસે કમ નિરાશાજનક સ્થિતિમાંથી કે સાવ પાયમાલ હાલતમાં કરતા સારી સ્થિતિમાં મૂકીને પછી કેપ્ટન વયો જાય, જેમ કોહલી અનેક વખત રમે છે, આપણે જોઈએ છીએ. હવે મેં આપને કીધું, અબ હવા યે હી કરેગી રોશની કા ફેસલા. હવે પછી જે કંઈ આ થયું મેકેનિઝમ કરીને વયા ગયા, તે પછીથી ભારતીય જનતા પાર્ટી હોય તો તે, અને અહીંયા રાજકોટમાં ખડગેજી નથી આવ્યા અને પ્રિયંકા ગાંધી આવ્યા અત્યારે આજે, ગઈકાલે રાજકોટમાં કેન્સલ થયું. તો કોંગ્રેસના પક્ષે આપણે કેવળ ને કેવળ ભાજપની બંને પક્ષનું કહું, કોંગ્રેસના અહીંના ગુજરાતના યુનિટે પણ મેં આપને આની પહેલા કીધું ને કે પ્રિયંકા ગાંધીનો આજનો જે વિડીયો જે છે, ટૂંકમાં જે જાહેર સભા છે, એને સોશિયલ મીડિયા તો મફત છે, બુદ્ધિપૂર્વક વહેતું કરી દો, તમારે ક્યાંય બધે જગ્યાએ એની સભા થઈ એવું જાણવા મળશે. પણ હવે એ એની ખામી છે જો ન કરે તો, કારણ કે લોકો ટીવીમાં તો જોતા હોય, બધાને કઈ ફુરસત નથી, કેટલાને રોટલાની ચિંતા હોય, બિચારા કામ કરતા હોય. પણ તમે જો આ મોબાઈલ બધા પાસે અત્યારે છે અને આપણે જાણીએ છીએ, તો તમે એ વિડીયો મૂકી દો, એટલે એણે એ વ્યવસ્થા કરવી જોઈએ. એવી રીતે નરેન્દ્ર મોદીએ જે ક્ષત્રિય સમાજને ટાઢો પડવાની જે કોઈ રીતે કોશિશ કરી છે, તો ભારતીય જનતા પાર્ટીના લોકલ એકમ એટલે કે ગુજરાતના એકમ હવે શું કરવું જોઈએ કે શત્રુશલ્યજી મહારાજથી માંડીને બીજી કોઈને પણ મળી કરીને પણ આ જે સ્થિતિ હળવી કરી ગયા છે એને એમનેમ કમસે કમ જળવાઈને બીજું ન પ્રગટે એવી કોશિશ કરવી જોઈએ. એને બદલે એ પાછા ઉબાડિયા કરતા ફરે છે, આ જેમ પત્રિકા કાંડમાં કર્યું તેમ. એટલે સરવાળે એ છે કે બંને તરફે જે કેપ્ટન ઇનિંગ રમીને વયા ગયા હોય તો જે દિલ્હીથી વડા આવે છે પક્ષના, એ જે કોઈ સ્થિતિનું નિર્માણ કરીને જાય છે, એ પછી વરસાદ આવે ને એ દળીને પાણી દરિયામાં જાય, એ તમારો વાંક છે, મેઘરાજાનો નહીં. મેઘરાજા વરસી ચૂક્યા છે, તમારે ખેતીના ચેકડેમ બનાવી રાખવા જોઈએ, ખેતી ખેત આમ કરી રાખવી જોઈએ, અને તો વાવણી થાય તો લણણી થાય. બાકી ડુંગરા છે ને કે આપણે કહીએ ને કે ભાઈ ખેતર હોય તો ખેડીએ, ડુંગર ખેડાને જાય, કાગળ હોય તો વાંચીએ, કરમ ન વાંચ્યા જાય.
વાહ સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. સતત અને અથાગ આપણી સાથે વાતો કરતા રહે છે, રાજકીય તાણાવાણા પર પ્રકાશ પાડતા રહે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.